હરે કૃષ્ણા. શ્રીમદ્ ભગવદ્ગીતા અધ્યાય એક, Shlok એક. ધૃતરાષ્ટ્ર ઉવાચ, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવમ, મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્ર કહે છે, હે સંજય, મારા પુત્રો અને પાંડવો ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં જ્યારે યુદ્ધ કરવા એકઠા થયા ત્યારે તેઓએ શું કર્યું? અર્થાત ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, કુરુક્ષેત્ર માત્ર યુદ્ધની ભૂમિ નહોતી, પણ તેને ધર્મક્ષેત્ર પણ કહેવાયું. એવા સ્થળે જ્યાં સત્ય અસત્ય, ધર્મ અધર્મ વચ્ચેનો સંઘર્ષ થવો જોઈએ. મામકાઃ પાંડવાશ્ચૈવ, અર્થાત મામકા એટલે મારા, ધૃતરાષ્ટ્રના પુત્રો. અહીં ખાસ ધ્યાન આપવું કે ધૃતરાષ્ટ્ર પાંડવોને પોતાના કહેતા નથી, જે તેમને અલગ સમજે છે. કિમ કુર્વત સંજય, સંજય, તેઓએ શું કર્યું? અર્થાત યુદ્ધ માટે બંને પક્ષ તૈયાર હતા, છતાં ધૃતરાષ્ટ્ર આ પ્રશ્ન પૂછે છે કારણ કે તેમના મનમાં ભય હતો કે પાંડવોનું ધર્મ તેમના પુત્રોને પાછળ ન કરાવી દે. આ શ્લોક શબ્દોથી વધુ છે. આ તો ભવિષ્યના સૌથી મોટા યુદ્ધનો પહેલો તાળો છે, જ્યાં ધર્મ અને અધર્મ વચ્ચે લડાઈ થઈ હતી. હરે કૃષ્ણા.